ડ્રોનની મદદથી મચ્છરોના ઉત્પત્તિ સ્થાનોને શોધવા તેમજ દવા છંટકાવ કરવા માટેના પાયલોટ પ્રોજેક્ટનો અહમદાબાદમાં શુભારંભ. એક અગ્રણી પગલા તરીકે અહમદાબાદ જિલ્લા પંચાયત ડ્રોન અને એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને મચ્છર પ્રજનનને રોકવા માટેના પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરાયો છે. મધ્ય ગુજરાતમાં આ પ્રકારનો પહેલો પ્રોજેક્ટ છે, જે મચ્છર પ્રજનન સ્થળોને વધુ કાર્યક્ષમ રીતે ઓળખવા અને ઉપચાર કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. આ પ્રોજેક્ટમાં ઉચ્ચ રિઝોલ્યુશન કેમેરા અને એઆઈ અલ્ગોરિધમ્સથી સજ્જ ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે, જે ઠંડા પાણીના સ્ત્રોતો અને અન્ય સંભાવિત મચ્છર પ્રજનન સ્થળોને શોધી કાઢશે. એકવાર ઓળખાયા પછી, ડ્રોન મચ્છરના લાર્વાને નાશ કરવા માટે લાર્વિસાઇડ્સ છાંટશે, જ્યાંથી મચ્છરોની વસ્તી ઘટે અને ડેન્ગ્યુ અને મલેરિયા જેવા રોગચાળો ફેલાતો અટકાવી શકાય. એઆઈ અને ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ પ્રજનન સ્થળોને ઓળખવાની ચોકસાઈ અને ઝડપમાં વધારો કરવાનો અપેક્ષા છે, જે પરંપરાગત પદ્ધતિઓ દ્વારા શોધવા માટે મુશ્કેલ હોય છે. આ નવીન અભિગમનનો હિસ્સો સાર્વજનિક આરોગ્ય પહેલમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટેના વ્યાપક પ્રયાસનો ભાગ છે, જે અહમદાબાદના રહેવાસીઓ માટે વધુ સુરક્ષિત અને સ્વસ્થ વાતાવરણ સુનિશ્ચિત કરે છે.